વાત કરીએ ઉત્તર મધ્ય ગુજરાતની. અમદાવાદમાં હીટવેવને કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ એક્શનમાં આવ્યું છે, જેને લઈને જે જે જગ્યાઓ પર પરિસ્થિતિ જ્યાં વધુ ગરમી છે, પિસ્તાલીસ ડિગ્રી આસપાસ બપોર સુધીમાં ગરમી પહોંચી જાય છે. વહેલી સવારે સાત વાગે તેત્રીસથી ચોત્રીસ ડિગ્રી આસપાસ અમદાવાદમાં તાપમાન હોય છે અને તે પિસ્તાલીસ ડિગ્રી પર પહોંચે છે. ત્યારે ખાસ તો ગાઈડલાઈન પણ જાહેર કરવામાં આવી છે. ફુવારા મોડે સુધી ચાલુ રાખવા સૂચના અપાઈ છે. ઉંમરલાયક બાળકો જરૂર હોય તો જ બહાર નીકળે તેવી પણ સૂચના એએમસી દ્વારા આપવામાં આવી છે. અત્યાર સુધીમાં અમદાવાદમાં ડેન્ગ્યુના ચુમ્માલીસ કેસ, ઝાડા ઉલટીના એક હજાર ઇઠ્યોતેર કેસ સામે આવ્યા. સાદા મેલેરિયાના છવ્વીસ જેટલા કેસીસ નોંધાયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કશ્યપ અમારી સાથે જોડાયા છે. જી કશ્યપ, અમદાવાદમાં હીટવેવને લઈને એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, કેવી રીતે પિસ્તાલીસ ડિગ્રી આસપાસ તાપમાન રહે છે અમદાવાદમાં, શું ખાસ વ્યવસ્થા? જી કશ્યપ.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાંચ દિવસ માટે રેડ એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે અને તેને લઈને અલગ અલગ ગાઈડલાઈન છે તે જાહેર કરવામાં આવી છે. હાલ આરોગ્ય વિભાગની ટીમ જે છે તે ચાંદખેડા ખાતે આવેલી આસ્થા કન્સ્ટ્રક્શન સાઇટ છે ત્યાં પહોંચી છે અને ત્યાં બપોરના સમયે આ કામ કોઈપણ પ્રકારની કામગીરી છે તે ના કરવા માટે થઈને સૂચન છે તે તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે આજે આરોગ્ય વિભાગના કર્મચારીઓ છે ચેકિંગ માટે થઈ અને અહીં ચાંદખેડા સ્થિત આસ્થા કન્સ્ટ્રક્શન સાઇટ છે ત્યાં પહોંચ્યા છે. આરોગ્ય વિભાગના અધિકારી આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. આપ અહીં ચેકિંગ માટે અત્યારે પહોંચ્યા છો, શું સ્થિતિ જોવા મળી?
અત્યારે હાલમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પશ્ચિમ ઝોનમાં ચાંદખેડા વોર્ડમાં આસ્થા કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર આપણે ઊભા છીએ અને આપ જોઈ રહ્યા છો કે અત્યારે બપોરના દરેક કર્મચારીને આરામ આપવામાં આવી રહ્યો છે અને આ છાશના ટેટ્રાપેક દરેક કર્મચારીને આપવાની વ્યવસ્થા કરેલી છે. આપણે દરેક કર્મચારીના છાશના જે ટેટ્રાપેક સાથે સાથે પાણી પીવાની પણ વ્યવસ્થા છે અને બપોરે બારથી ચાર સુધી કમ્પ્લીટ કામગીરી બંધ રાખે છે.
અલગ અલગ જે કન્સ્ટ્રક્શન સાઇટો છે કઈ પ્રકારની એસઓપી છે તે જાહેર કરવામાં આવી છે, સાથે જ સીએચસીમાં કઈ પ્રકારની કામગીરી ચાલી રહી છે?
આ સિવાય અમારા દરેક અર્બન હેલ્થ સેન્ટર અને કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ઉપર ઓઆરએસ કોર્નર ચાલુ કરેલા છે અને જેટલા પેશન્ટો અમારી અર્બન હેલ્થ સેન્ટર પર આવે કે સીએચસી પર આવે દરેકને ઓઆરએસ પેકેટ આપવામાં આવે છે. અને સાથે સાથે અમારા દરેક ડિપાર્ટમેન્ટમાં અને ખાસ કરીને સાતે સાત ઝોનના ગાર્ડન બપોરે બારથી ચાર સુધી ખુલ્લા રાખવામાં આવેલા છે, લેટ નાઇટમાં પણ ખુલ્લા રાખવામાં આવે છે અને અન્નપૂર્ણા કેન્દ્રો ઉપરથી પણ છાશના વિતરણ કેન્દ્રો શરૂ કરવામાં આવેલા છે અને લોકોની જાણકારી માટે દરેકે દરેક વોર્ડમાં એક આઈસી રિક્ષા કે જે સતત આની જાહેરાત કરે છે કે ભાઈ પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચર હવે સતત ચાર પાંચ દિવસ રહેવાનું હોવાથી તમારે એલર્ટના પાર્ટ રૂપે બારથી ચાર સુધી લોકો બહાર નીકળે નહીં અને ખાસ કરીને બાળકો, પ્રેગ્નન્ટ મધર્સ અને ઉંમરલાયક હોય એ લોકોને બહાર ન નીકળવા માટે સલાહ છે. અને કદાચ નીકળવાની જરૂરિયાત જણાય તો આખી બાયના સુતરાઉ કાપડ પહેરીને હેડ કેપ સાથે અને પાણીની બોટલ સાથે બહાર નીકળે એ હિતાવહ છે. અને જરૂર જણાય તો ત્યાં મોટે ભાગે છાંયડામાં જ ઊભા રહે, તડકામાં ન જાય એટલી સાવચેતી રાખે.
તો આ પ્રમાણે બપોરે બારથી ચાર દરમિયાન તમામ જે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરતા મજૂરો છે, અન્ય કર્મચારીઓ છે, તે તમામને આરામ આપવા માટે થઈને સૂચન કરવામાં આવ્યું છે. સાથે જ છાશના વિતરણ ત્યાં કરવામાં આવી રહ્યા છે. ઓઆરએસ અને પાણીનું વિતરણ સતત ચાલુ રહે તેના માટે થઈને સૂચન કરવામાં આવ્યું છે. અને આ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર અત્યારે જ્યાં મજૂરો છે તેને અહીં એકત્ર કરવામાં આવ્યા છે અને આ બપોર દરમિયાન છાશ વિતરણ અત્યારે છે તે ચાલી રહ્યું છે. આ જ રીતે સતત સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી છે તે આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવશે. સાથે જ અલગ અલગ જે સીએચસી સેન્ટરો છે ત્યાં, અન્નપૂર્ણા સેન્ટરો છે ત્યાં અને અન્ય જે જગ્યાઓ છે કે જે જાહેર જગ્યાઓ હોય ત્યાં પાણી અને ઓઆરએસનું વિતરણ પણ અત્યારે ચાલી રહ્યું છે.
જી
જી.
બિલકુલ કશ્યપ, અપડેટ માટે આપણી પાસે પાછા ફરીશું. તો રાજકોટમાં જ આ જ રીતે અલગ અલગ જગ્યાઓ પર કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કે જ્યાં મજૂરો કામ કરતા હોય ભર ગરમીમાં, તો ત્યાં તેમને ખાસ ખાવા પીવાની સુવિધાઓ છે, સાથે લિક્વિડ પણ આપવામાં આવી રહ્યું છે. મયુર સોની સંવાદદાતા અમારી સાથે રાજકોટથી જોડાયા છે. જી મયુર, રાજકોટમાં જે મજૂરો છે તેમનું કેવી રીતે ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે? રસ્તે રહેતા લોકો છે તેમને કેવી રીતે તંત્ર મદદ કરી રહ્યું છે?
જુહી, સામાન્ય રૂપથી કન્સ્ટ્રક્શન સાઇટ હોય છે તેની અંદર ધમધોકાર કામ ચાલુ હોય છે, પરંતુ ગરમીના દિવસોની અંદર રાજકોટ બિલ્ડર એસોસિએશન અને કન્સ્ટ્રક્શન સાઇટની સાથે ડેવલપ કરનારા જે લોકો છે તેમને નિયમ બનાવ્યો છે કે બપોરના દોઢ વાગ્યાથી લઈને બપોરના ચાર વાગ્યા સુધી જે શ્રમિકોનું કામકાજ છે તે બંધ રહેશે. અત્યારના બાર વાગ્યાનો સમય છે અને આપ જોઈ શકો છો કે રસ્તા ઉપર અહીંયા જે કન્સ્ટ્રક્શન સાઇટ આવેલી છે તેની અંદર મજૂરો કામ કરી રહ્યા છે, પરંતુ તેમના કામ કરવાની જગ્યા છે ત્યાં પણ ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અહીંયા પીવાના પાણી સહિતની વ્યવસ્થાઓ છે, તો અંદર જે કન્સ્ટ્રક્શન સાઇટની અંદરની સાઈડ છે ત્યાં કામ કરનારા મજૂરો છે તેમના માટે સેફ્ટી સહિતની વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે શ્રમિકો છે તેમના માટેની પણ ખાસ વ્યવસ્થા છે જે તે સંસ્થા દ્વારા કરવામાં આવી રહી છે. સાથે જ એમ કહી શકાય. જી
તમામ જાણકારી બદલ આભાર.
હાજી હાજી બોલો બોલો બોલો.
તો.